અડાજણના એલપી સવાણી રોડ સ્થિત ટીજીબી સર્કલ વિસ્તારમાં રહેતી ચોત્રીસ વર્ષીય શાલિનીનો ઓગણચાળીસ વર્ષીય મોટો ભાઈ મનીષ પલસાણાની ડાઇંગ મિલમાં નોકરી કરે છે ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં મનીષ વડોદરા ખાતેની કંપનીમાં નોકરી કરતો હતો ત્યારે તેના લગ્ન નાનપુરા વિસ્તારમાં રહેતી અને સુરત મહાનગરપાલિકામાં નોકરી કરતી દીપાલી સાથે થયા હતા મનીષ વડોદરા નોકરી કરતો હોવાથી વીકેન્ડમાં સુરત આવતો ત્યારે દિપાલી પિયરમાંથી સાસરે રહેવા આવતી હતી અને ત્યારબાદ પરત ચાલી જતી હતી દરમિયાનમાં મનીષ પલસાણાની મિલમાં નોકરીમાં જોડાયો હતો અને દીપાલીએ એક પુત્રને જન્મ આપ્યો હતો સામાજિક રિવાજ મુજબ સવા મહિના બાદ દીપાલી પુત્રને લઈને સાસરે આવી હતી અને પંદરેક દિવસ બાદ પિયરમાં મારી જૂની ફ્રેન્ડ આવે છે એટલે મળવા જવાનું છે એવું કહ્યું હતું પરંતુ નણંદ સાલિનીએ ના પાડતા દીપાલી સવા મહિનાના પુત્રને લઈને ઘરેથી ઝઘડો કરી ચાલી ગઈ હતી અને પરત આવવાનો ઇનકાર કરી દીધો હતો જેથી મનીષે એક વર્ષ બાદ ફેમિલી કોર્ટમાં છૂટાછેડા માટે કેસ કર્યો હતો જેથી ઉશ્કેરાયેલી દિપાલીએ પતિ અને નડનને સમાજમાં બદનામ કરવા પોતાના વોટ્સઅપ સ્ટેટસમાં પતિ મનીષ અને નડન સાલિનીના ફોટો અપલોડ કરી ડિવોર્સીની જવાની લોકોને અર્ધનંગી બતાવે સહિતની ભીભસ્ત કોમેન્ટ કરવા ઉપરાંત બંને વચ્ચે શારીરિક સંબંધ હોવાના અપમાનજનક સ્ટેટસ અપલોડ કર્યા હતા ઉપરાંત સાલિની વર્ષ બે હજાર અઢારમાં થમ્પતિથી છૂટાછેડા લીધા હતા અને વર્ષ બે હજાર વીસમાં અન્ય યુવક સાથે સગાઈ કરી હતી દીપાલીએ શાલિનીના મંગેતરને પણ કોલ અને ઇન્સ્ટાગ્રામ મેસેજ કરી સગા ભાઈ સાથે સંબંધ હોવાનું કહી સગાઈ તોડાવી નાખી હતી